સ્વાગત છે મિત્રો તમારું KATHIYAWADI POGRAM RECIPEમાં. આજે આપણે એક નવી રેસિપી લઈને મિત્રો આવી ગયા છીએ, પાત્રા. તમે અવારનવાર પાત્રા તો ખાતા જ હશે મિત્રો, પણ આજે આપણે બનાવતા શીખીશું મિત્રો. સૌથી પહેલાં જે પાત્રાના પાન છે તેની પાછળની જે રગુ છે તે આપણે હટાવી દેવાની છે. તમે જોઈ શકો છો મિત્રો કેવી રીતે હટાવવાની છે તે.
કેમ ચાર પાંચ પાન? એટલે પેલા એટલે હું પાણી શેનું કરવાનું? પછી છે એટલે એમ રસાવાળા તે ઓલું કરવું પડે ને, વઘારે કરવો પડે ને રસાવાળો. પછી ચટણી ને બધું લખવા થાય. શેની? હા, એ.
આપણે એક તપેલાની અંદર ચણાનો લોટ લઈશું જે કિલો જેટલો છે. તેની અંદર સ્વાદ પૂરતું મીઠું નાખીશું અને તેમાં થોડી હિંગ નાખીશું. ત્યાર પછી મિત્રો આપણે તેમાં હળદર એડ કરીશું. ત્યાર પછી આપણે જીરું પાવડર એડ કરી દઈશું.
અને થોડોક ગરમ મસાલો, જેથી સ્વાદ થોડોક ગરમ મસાલો અને ચટપટા જેવો લાગે એટલા માટે. ત્યાર પછી મિત્રો આપણે તેમાં લાલ મરચું એડ કરીશું અને ત્યાર પછી જે આપણે આંબલીનું પાણી છે તે એડ કરવાનું છે, જેથી એકદમ ખાટો મીઠો સ્વાદ આવે. અને આ બધી વસ્તુને આપણે હવે મિક્સ કરી દઈશું વ્યવસ્થિત રીતે. કમ્પ્લીટલી આપણો લોટ તૈયાર થઈ ગયો છે શેણાની અંદર. તો આપણે જે પાંદ છે તેની ઉપર આવી રીતે લગાવી દેવાનું છે. સારું થોડું જલ્દીથી આપણે લગાવીએ, જેથી આપણો વિડીયો પણ ટૂંકો બને અને થોડુંક ઝડપી તમને દેખાવી રહીએ. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો મિત્રો. અને તેની ઉપર આપણે હવે બીજું પાન મૂકીને આવી રીતે લગાવવાનું છે. આવી રીતે આપણે મિત્રો એકની ઉપર 3થી 4 પાન મૂકીને આવી રીતે ઉપર આપણે જે શેણાની બધી વસ્તુ નાખીને ગ્રેવી બનાવી છે તે આપણે લગાવવાની છે. ત્યાર પછી આવી રીતે આપણે વાળી દેવાનું છે બધી બાજુથી પાન. ત્યાર પછી આપણે તેને ગોળ રોલ બનાવી દેવાનો છે આવી રીતે.
બોલ્યો હું નતો.
ત્યાર પછી મિત્રો આપણે ઢોકળિયાની અંદર આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તેને ડીશ ઉપર મૂકીશું અને ઉપર ઢાંકી દઈશું. આપણે જે પાત્રાના જે ગોળ ગોળ રોલ બનાવ્યા છે તે તેની અંદર બાફવા માટે મૂકીશું. લાઇનસર જ મિત્રો આપણે મૂકીશું, જેથી બાફવામાં સરળતા રહે એટલા માટે. અને આવી રીતે માથે પણ 2થી 3 લગાવી દઈશું અને ત્યાર પછી તેને ઢાંકી દઈશું. તો આપણે ચેક કરીશું મિત્રો કેવા આપણા ઢોકળા બફાણા છે તે. ચાકુથી આપણે અંદર જવા દેવાનું છે. ચેક કરી લઈશું કે તેની હારે આપણે ચણાનો જે લોટ છે તે ચોટે છે કે નથી ચોટતો. તે નથી ચોટતો એટલે આપણે હવે કમ્પ્લીટલી બફાઈ ગયા છે. એને આપણે હવે બહાર કાઢી લઈશું. ત્યાર પછી તેને આવી રીતે આપણે ગોળ ગોળ રાઉન્ડમાં કટિંગ કરી લઈશું. બધા પાત્રાને આપણે આવી રીતે ગોળ કટિંગ કરવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે બધા પાત્રાનું કટિંગ થઈ ગયું છે મિત્રો. એટલે આપણે હવે એક તપેલાની અંદર વઘાર માટે તેલ લઈશું. તેલ આવી જાય એટલે તરત જ આપણે તેમાં તમાલપત્રના પાન, સૂકા મરચાં એડ કરીશું અને ત્યાર પછી આપણે રાઈ એડ કરીશું. રાઈનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે મિત્રો વઘારમાં. જેવી રાઈ બધી ફૂટી જાય એટલે તરત જ આપણે તેમાં થોડી જીરું એડ કરી દઈશું.
આ બધી વસ્તુ ફૂટી જાય કમ્પ્લીટ એટલે તરત આપણે તેમાં હિંગ એડ કરીશું થોડીક, અને ત્યાર પછી આપણે લીલી મીઠી લીમડીના પાન એડ કરી દઈશું અને ત્યાર પછી જે આપણે મરચાંનું કટિંગ કર્યું છે તે એડ કરી દઈશું. આ બધી વસ્તુને આપણે મિક્સ કરીશું. થોડી વાર માટે તેલમાં ચડી જાય એટલે તરત જ આપણે તેમાં હળદર એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે તલ એડ કરીશું મિત્રો. તલનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું છે, જેથી આપણા ઢોકળા જેથી આપણે પાતરાના સ્વાદ સારો રહે એટલા માટે. ત્યાર પછી થોડો ગરમ મસાલો એડ કરીશું. આ બધી વ્યવસ્થિત રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે તેમાં જીરું પાવડર એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે તરત જ તેમાં પાણી એડ કરી દેવાનું છે. પાણી એડ કરીને થોડી વાર માટે તેને ઉકળવા દઈશું. જો ઉકળી જાય એટલે તરત જ તેમાં આપણે ખાંડ એડ કરી દેવાની છે. ખાંડનું પ્રમાણ થોડુંક વધારે રાખીશું, જેથી સ્વાદ સારો આવે એટલા માટે, ગળ્યો અને ખાટો મીઠો બે. જેવી આ વસ્તુ બધી ખાંડને બધું ઉકળી જાય એટલે તરત જ તેમાં આપણે જે પાતરાનું કટિંગ કર્યું છે તે એડ કરી દેવાનું છે અને આ બધી વસ્તુ મિક્સમાં મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે તેમાં કોથમીર એડ કરી દઈશું અને તેને વ્યવસ્થિત રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી એકદમ ધીમો ગેસ કરીને આપણે એ બધી વસ્તુ નીચે ઉતારીને આપણે ડીશમાં આપીશું બધાને. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો. Thank you so much. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી કાઠિયાવાડી પ્રોગ્રામ રેસિપીમાં બન્યા રહેજો મિત્રો. Thank you so much.